ફેમિલી, આપણે આવી ગયો છે મોમાઈમાં ચા પીવા, રિંગ રોડ હો, ચકા સાહેબ. એવી સુવિધા છે ને બધી, જો બહુ જબ્બર છે. એક વખત અહીંયા આવવું જોઈએ ફેમિલીમાં, મજા આવે એવું છે બધું. એમ છે કે પબ્લિક હોય જ અહીંયા. હવે આપણે ભાગશું અહીંથી. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? જો કે મજામાં થશો અને મજામાં જ રહેવાનું હોય તો આજના અમારા બ્લોગમાં આપ સૌનું ખૂબ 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 સ્વાગત છે. ફેમિલી, આ તુલસીમાના કેરામાં જો ધાણા આમનું નાખી દીધા હતા તો બધા ઉગી ગયા છે. અને આમાં છે આપણી ધૂળ, ધૂળ દેહમાં જ મંગાવેલી હો. તુલસીમાં હાટું અને જેનુના રમકડા બનાવવા હાટું એ આપણે આમાં થોડીક નાખવાની છે, કારણ કે ઓછી થઈ ગઈ છે. આમાં થોડીક નાખી દેવી. કાજલ ગઈ છે બે ત્રણ દિવસ ગામડે, જેનું ગયો છે, પછી ટીંગુ ગઈ છે, બધા વી ગયા છે. હું એકલો છું અહીં સુરત. આપણે થોડાક દિવસ એકલા રહેવાનું છે. એવું લાગશે તો હાલનું જમવાનું હાથે દાબી દેવું. જો કે એમ બધા ક્યાં જ છે, અમારે ત્યાં વહી આવજો, અમારે ત્યાં વહી આવજો, પણ આપણે કોઈને ત્યાં જવાનું નથી. હમ આજે ટાઈમ કેવો કરે છે કેવો નહીં, ટાઈમ રહેશે તો બનાવશું, નહીં રહે તો પછી પાર્સલ લેતા આવશું. ચાલો, આમાં નાખી દીધી છે તુલસીમાના ક્યારામાં. આપણે પાછું આને પેક કરીને મૂકી દઈએ. હાલો, હવે તુલસીમાં પાણી પાણી પાઈ દઈએ. આ પાર્લર પાણી રાખેલું છે તુલસીમાં હાટું, સ્પેશિયલ વરસાદનું ભેગું કરેલું, જેવું તેવું નહીં એમ. ભલે બાટલીથી આમ બધા ક્યાં ન પવાય, પણ આ ઓલું પાર્લર પાણી છે ને એટલે લે શું થઈ ગયું. જોયું કે ધાણા બળી જાય કે હરખા થઈ જાય. આવા ફેમિલી, હવે ઘરમાં જો બધું જે રણો રણે પીળ્યું હતું.
આ તો બધું રડવાનું પીડ્યું હતું, બધું હમું હમું કરી નાખ્યું છે આપણે. જો પથારી બથારી બધું ઉપાડી લીધું છે, એને કીધું વાંસા બોસા કરી નાખ્યો છે. સ્વતંત્રતા દિવસની બધાને ખૂબ ખૂબ શુભકામના. તો અમારું ઘર જો થઈ ગયું છે આજે ખાલી, આ બધા વયા ગયા છે. આપણે નીચેથી રેડીમેડ લઈ આવ્યા છીએ નાસ્તો. જો કે આપણે તો વાટે જ હોય રજા કીધી આવે એમ. અને આ જોશીનતા ફોન આવી ગયો રજા છે એમ. તો પંદરમી ઓગસ્ટ છે એમ તો હતો જ તે. ને ચા જો મકરમણીના ઘરેથી આવી છે, એટલી ચા કાંઈ આપણે થાય નહીં. હવે નવી ચા બનાવશું આપણે, કારણ કે હવે બધું હાથે કરવું છે. પહેલાં ઓર્ડર કરતા એ ઓલું કર્યું, આ કર્યું, તે કર્યું, એવું કાંઈ નહીં. હવે તો બધું હાથે. હવે કોને કહેવા જવું, આવું છે બધું, બરાબર. હવે કાજલની બધા પગી જશે દેહમાં અને આપણે બધું બનાવવાનું છે હાથે. એટલે આમ જમવા જઈશું આપણે, પણ અત્યાર બાદ નાસ્તો કીધું આપણે કાંઈ કરવા નહીં જવાનું. નાસ્તો કીધું ઘરે ફાફડા ફાફડા લઈ આવીને નાસ્તો કરી લઈએ. તો હાલો ફેમિલી, ચા પાણી બનાવી નાખીએ હાથે. બધી તપેલી બપેલી મૂકી દીધું છે ને બનાવી નાખીએ અને પછી નાસ્તા પાણી કરી લઈને પછી નાહી ધોઈ નાખ્યું, કારણ કે નાવાનું બાકી જોવે છે. પહેલાં કીધું નાસ્તો કરી લઈને મોડે સુધી આપણે સૂતા હતા. સારું હાલો નાસ્તો કરી લઈએ, ચા પાણી બનાવી. ફેમિલી આપણે થઈ ગયા છે તૈયાર. તો હવે ચકાચક થઈ ગયો ને, વાળ બાળ કપાવીને જો જામા મારી દીધો ને, અને આપણે નાહી ધોઈને થઈ ગયા છે ફ્રેશ. અને આ જો ઠામડો બામડો બધું બહારથી લઈ આવવાનું અંદર મૂકી દીધું છે. અને આ જો પથારી બથારી ઉપાડી લીધી છે, બધું હમું હમું કરી નાખ્યું છે ચકાચક. ને હવે આપણે જઈશું નીચે, રેડી થઈ જાઓ આપણે. જો પંદરમી ઓગસ્ટ છે ને એટલે વ્હાઈટ શર્ટ પહેરે બધા, વ્હાઈટ કપડાં જ પહેરે ને તો આપણે પહેર્યા. ચાલો ફેમિલી જઈએ બહાર, આપણે જોડે ઇંતજાર કરી રહ્યા છે. ચાલો જઈએ બહાર, આવી જાય જઈશું તમને બતાવશું ક્યાં ક્યાં જાય છે એમ.
ફેમિલી, આપણે આવી ગયો છીએ મોમાઈમાં ચા પીવા, રિંગ રોડ હો ચકાચક. એવી સુવિધા છે ને બધી, જો બહુ જબ્બર છે. એક વખત અહીંયા આવવું જોઈએ ફેમિલીમાં, મજા આવે એવું છે બધું. એમ છે કે પબ્લિક હોય જ અહીંયા. હવે આપણે ભાગશું અહીંથી. હાલો ફેમિલી, રખડવા આવે છે. કાજલ દેહમાં ગઈ એટલે આપણે નેટ રખડવાનું જ છે. ફેમિલી, આપણે આવી ગયા છીએ જો ઘરે. લાઇટ બેટ થઈ ગઈ છે અને અગિયાર સાડા અગિયાર વાગ્યા છે. તો હવે આપણું જો ગોદડું ગાડલું તૈયાર પડ્યું છે, પથારી બથારી કરીને ચકાચક હવે કોંટી જાય. સારું, હાલો.
इसी के साथ आज की मजदूरी यहीं खत्म करते हैं। अगर तुम्हें वीडियो पसंद आई तो लाइक मारो यार, मुझे नहीं पता, मुझे दो मिलियन लाइक्स चाहिए, कैसे ना कैसे करके मुझे चाहिए। इतना झिला मैं कभी नहीं होऊंगा अपनी पूरी जिंदगी में जितना इसमें झिलाऊं, मुझे चाहिए ही चाहिए, तो लाइक मारो। और अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर फूट फेंक के मारो या फिर मोमबत्ती, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए। अब मैं भी जा रहा हूं, मुझे पैसों के पीछे भागना है। बाय।